રાષ્ટ્રીય લોક અદાલતના દિવસે પારડી કોર્ટ ખાતે થયું લોક અદાલતનું આયોજન. વકીલોની 15 દિવસની મહેનત રંગ લાવતા 1000 કેસોમાંથી 700થી વધુ કેસોનું થયું સુખદ નિકાલ. સમગ્ર ભારતભરમાં 14મી સપ્ટેમ્બરના રોજ સુપ્રીમ કોર્ટ તથા કાનૂની સેવા મંડળ દ્વારા રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત પારડી કોર્ટ ખાતે પણ આજ રોજ સવારે 11 કલાકે જજ અમિતકુમાર સિંહ, જજ ઝેડજી મોડર્નના નિગરાણી હેઠળ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પારડી વકીલ મંડળના તમામ વકીલો તથા ખાસ જુનિયર વકીલ ભાઈઓ બહેનોએ સતત 15 દિવસ મહેનત કરી આ લોક અદાલત સફળ બનાવી હતી. આજની આ લોક અદાલતમાં State Bank, Punjab Bank, Bank of Baroda, ગ્રામીણ બેંક, જીબી તથા સિવિલ અને ફોજદારીના કેસો મળી કુલ 1000 જેટલા કેસો નોંધાયા હતા, જેમાં 700થી વધુ કેસોનું સુખદ સમાધાન તથા લોક અદાલત એટલે કોઈનો વિજય નહીં, કોઈનો પરાજય નહીં યુક્તિ સારી ઠરી હતી. આજની આ લોક અદાલતમાં પારડી કોર્ટના વકીલ મંડળના પ્રમુખ ભરતભાઈ પટેલ તથા સિનિયર વકીલ એવા દિનેશભાઈ શાહે જણાવ્યું હતું કે હંમેશા વલસાડ જિલ્લામાં યોજાતી લોક અદાલતમાં પારડી કોર્ટને સૌથી વધુ સફળતા મળી આવી છે. તેવી જ રીતે આજની આ વર્ષની પાંચમી લોક અદાલતમાં પણ 1000 કેસોમાંથી 90% કેસોનું સુખદ સમાધાન તથા પક્ષકારોએ કોર્ટમાં ખાવા પડતા ધક્કા, વકીલોની ફી, આવવા જવાનો સમયની સાથે ખર્ચનો પણ બચાવ થતાં એક જ દિવસમાં કેસોનો સુખદ નિકાલ થતાં આજની આ લોક અદાલત ખૂબ સુખમય અને સફળ રહી હતી. આ લોક અદાલતમાં પારડીના સિનિયર વકીલ ભરતભાઈ પટેલ, દિનેશભાઈ શાહ, જયપ્રકાશભાઈ દેસાઈ, મહેશભાઈ ભટ્ટ, હિતેશભાઈ પટેલ સહિત સિનિયર જુનિયર વકીલ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
આજે પારડી કોર્ટમાં આ વર્ષની પાંચમી લોક અદાલત છે. પારડી કોર્ટમાં વર્ષોથી સફળતા મળે જ છે. આ વર્ષે પણ બંને સાહેબો, મોડન સાહેબ, સિંહ સાહેબ અને અમારા સિનિયર વકીલો, જુનિયર વકીલો અને મહિલા બહેનો વકીલો બધા મળીને આખો સ્ટાફ અમારા ધવલસિંહ, ધવલભાઈ સહિત જે મહેનત કરી છે 15 દિવસથી અને પૂરેપૂરી સફળતા દિનેશભાઈ 70% કેસો, હું તો કેમ કે કદાચ 90% બી સાંજ સુધીમાં લોક અદાલતનું સમાધાન થશે એવી આશા રાખું છું. અને ખાસ કરીને બધા જ વકીલોએ જે મહેનત કરી છે 15 દિવસ એક ધારો, અને તેના કારણે આજે અમને સફળતા મળે છે. આમ તો ખરેખર વલસાડ જિલ્લામાં અમારી પારડી કોર્ટ વર્ષોથી સફળતા રહી જ છે. આ વર્ષે પણ સફળતા મળશે એવી હું આશા રાખું છું. આ બેંકમાં આજે 5 બેંકો છે, એમાં 3 બેંકના ખાલી અમારા જયપ્રકાશભાઈ વકીલ જ વકીલ છે અને એમણે પણ સારી મહેનત કરી છે, એટલે બહારના જે કેસો છે, જીઈબીના કેસો છે, એમાં પણ આજે સફળતા મળશે એવી આશા રાખું છું.